રાજકોટ સ્વામિનારાયણ ગુરુકુળના ત્યાગવલ્લભ સ્વામીજીએ મારા ગામે આવેલા, મારા ઘરે આવેલા. હું ગામનો આગેવાન છું એટલે ફરતા ફરતા આવેલા અને આવ્યા પછી અમે એમનું સન્માન કર્યું, ચા કોફી કરી અને ત્યાર પછી અમે એમણે મને કીધું કે અમારે ગુરુકુળ બનાવશે, એના માટે અમે જમીન જોવા માટે આવ્યા છીએ. તો અમે એમને અમારી પોતાની ગોચર વિસ્તારની સરકારી પડતરની જગ્યા અમને બતાવી અને એ પછી એ ત્યાંથી નીકળી ગયા. અમે વિદાય કરી અને ત્યાર પછી અમને ક્યારે ફરી મળ્યા નથી ગુરુજી. અને લગભગ અમારે ત્યાં જ આ બધું ચાલુ થયું મહેસૂલ ભરવાનું, ત્યારે એમને ખબર પડી કે અમારી ગુરુકુળ, અરે અમારા ગામની સરકારી પડતરની જમીન સરકાર એમને ફાળવી છે. લગભગ એકાદ વર્ષ અગાઉ હું સીએમ સાહેબને મળવા ગયેલો ત્યારે મને સ્વામી ત્યાગવલ્લભ સ્વામી ત્યાં મળેલા, પણ આ અંગે એ બાબતે કોઈ ચર્ચા થઈ નહીં. ગઈકાલના મીડિયામાં એમણે એવી રજૂઆત કરી કે ગુલાબસિંહ સાથે અમારે વાત થયેલી અને ગુલાબસિંહે અમને સરકારના અધિકારીઓ સાથે અથવા એ બાબતમાં કોઈ અમને મદદરૂપ થયેલા છે. હું ગુલાબસિંહ પઢિયાર ખૂબ નમ્ર નિવેદનથી જણાવું છું કે આણંદ જિલ્લાના કલેક્ટર કચેરી, મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કે મારી ગ્રામ પંચાયતની કચેરીમાં મેં સ્વામીજી ત્યાગવલ્લભ સ્વામીજીને સ્વામિનારાયણ ગુરુકુળની જમીનના અનુસંધાનમાં કોઈ પણ પ્રકારનું સમર્થન અથવા મદદ કરેલી નથી, એ હું ગુલાબસિંહ પઢિયાર જણાવું છું.
આગામી દિવસોમાં
આગામી દિવસોમાં 10મી તારીખે લગભગ અમે તમામ ગ્રામજનો ભેગા થવાના છીએ અને મોટી ગ્રામસભાનું આયોજન કરેલું છે. સ્વામિનારાયણ ગુરુકુળને જમીન નહીં આપવાના અનુસંધાનમાં તમામ ગ્રામજનો એકમત થયેલા છે. સરકારશ્રીએ મહેસૂલ ભરવા માટે અમારે ત્યાં એમના અનુયાયીઓને મોકલ્યા હતા. એ બાબતમાં તાલુકા પંચાયત, ગ્રામ પંચાયતે તાળાબંધી પણ કરેલી છે ગ્રામજનોએ અને ત્યાર પછી કલેક્ટર કચેરીમાં આવેદન પણ આપેલું છે. હવે પછીના આગળના કાર્યક્રમમાં 10મી તારીખે અમે લોકો ગ્રામસભા ભરવાના છીએ. ગ્રામસભાની અંદર અમે લોકો સ્વામી ત્યાગવલ્લભ સ્વામીજી, આદરણીય અમારા મિતેશભાઈ પટેલ સંસદ સભ્ય છે, બંનેને આમંત્રણ આપવાના છીએ. અને સ્વામી ત્યાગવલ્લભ સ્વામી જે નિવેદન કર્યું છે કે સરકારમાં કચેરીઓમાં જે સમર્થન કર્યું છે ગુલાબસિંહે, તો એના અનુસંધાનમાં એ ખુલાસો કરે. અને અમારા મિતેશભાઈ પટેલ એમણે પણ કીધું કે અમને મીડિયામાં નિવેદન કરેલું છે કે કાનવાડીના ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પણ કેટલાક અમારા સમર્થનમાં છે, તો એ ભારતીય જનતા પાર્ટીના કયા કયા કાર્યકરો છે એનું પણ થોડો ખુલાસો કરે. કારણ કે અમારા ગામની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે અથવા નેતા તરીકે મારું નામ છે અને અન્ય અમે 5-7 કાર્યકરો છીએ. એમાંના બધાને મેં પૂછ્યું કે ભાઈ તમે કોણ છો, તો તમામે ના પાડી છે કે અમે મિતેશભાઈ પટેલની ઓફિસે કોઈ ગયા નથી અને અમે એવું કોઈ સમર્થન કરેલું નથી. તો સાહેબને પણ નમ્ર વિનંતી છે, સંસદ સભ્યશ્રીને, કે આવો જે ઉલ્લેખ કર્યો છે એ ઉલ્લેખ કદાચ પાયાવિહોણો હોય તો મારા ગામની અંદર આ એક થોડી તકલીફ ઊભી થઈ છે, તો એ બાબતે પણ એક ખુલાસો કરે. એટલા માટે અમે ગ્રામસભામાં બંને આગેવાનોને અને સંતને આમંત્રણ આપવાના છીએ.
સરકારના નિર્ણય સામે.
સમર્થન આપશે કે પછી?
હું સરકારનો પ્રતિનિધિ છું. સરકારને મારું પૂરું સમર્થન છે. હું સરકારની વિરુદ્ધમાં જઈ જ ના શકું, પણ સરકારને મારી નમ્ર વિનંતી છે કે મારું ગામ નદી કિનારે આવેલું છે અને પૂરગ્રસ્ત વિસ્તારમાં આવેલું હોવાથી ઓછામાં ઓછા 501 મકાનોને અસર થાય છે જ્યારે પણ પૂર આવે ત્યારે. તો એ માત્ર એ જ જગ્યા એવી છે કે જે ખૂબ ઊંચાણ વિસ્તારવાળી જગ્યા છે ને ત્યાં ફ્લડને અસર થતી નથી અને પશુઓ અને માણસો ત્યાં રહી શકે. એટલે હું ખૂબ જ નમ્ર વિનંતી કરું સરકારને કે આ જમીન ગામ પૂરતી યથાવત રાખે.